સોમવારે ગુજરાતના 60 તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. ત્યાં હજી પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. ગુજરાતમાં માવઠાની પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે, જેમાં ભારે ગાજવીજ સાથે વરસાદ પડવાની મોટી આગાહી કરી. આ આગાહી 16 મે સુધીની છે. તેમણે કહ્યું કે મહારાષ્ટ્રમાં સાયક્લોનિકના કારણે વરસાદ આવશે, તો રાજ્યમાં 1થી 1.5 ઇંચ વરસાદ પડવાની આગાહી છે. 13, 14, 15 ને 16 મે પણ વરસાદ પડશે. ત્યારે 14 મે અમદાવાદ, ગાંધીનગર, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલીની આગાહી છે. તો 15 મે રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, તો 16મી મે બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, અરવલ્લી, દાહોદ, મહીસાગર, ડાંગ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદમાં વરસાદની આગાહી છે.
તારીખે 14 તારીખ અને આવતીકાલે 15 તારીખ એમ 2 દિવસ સુધી હજી વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. 16 તારીખે પણ વરસાદો છે એ છૂટાછવાયા જોવા મળશે, પણ 16 તારીખથી તીવ્રતા ઘટશે. મુખ્યત્વે જોવા જઈએ તો આજે જે મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે, જેમાં ડાંગ, વલસાડ, વાપી હોય, નવસારી છે અથવા તો સુરત જેવા વિસ્તારો છે, રાજપીપળા અને જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છોટાઉદેપુર અને દાહોદ જેવા વિસ્તારો છે, આ તમામ જે વિસ્તારો છે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર, એ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતામાં આજે બપોર બાદથી ઘટાડો થશે.
સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં ગુજરાતમાં વરસાદની આગાહી છે. આ સાથે રાજ્યમાં પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે.